બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતમાં શાંતિ પર્વનો મહિમા. શાંતિ પર્વનું આજે ત્રીજું કડવું સાંભળશો. બીજા કડવામાં ભીષ્મ પિતા ધર્મરાજને સમજાવે છે, બધાના ધર્મ વિશે, કર્મ વિશે સમજાયું તે તમે શ્રવણ કર્યું. હવે આગળ સાંભળો. વૈષમપાયણી પેર બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું શાંતિ પર્વનો મહિમા. એટલે યુધિષ્ઠિર એમ જ બોલ્યા કે મુજ પર પ્રસન્ન થાઓ, જ્ઞાનીને અજ્ઞાની કેરો ધર્મ મને બતાવો. જ્ઞાન ન હોય પરમ પદનું ને તે જનને શું કરવું? ભીષ્મ પિતા કહે તેવા જનને પ્રથમ કર્મ આદરવું. નાવું ધોવું ને વ્રત કરવા ને કરવા વાળી ઉપવાસ, દેવ સેવાને દેવાના દર્શન કરવા ધરીને ઉલ્લાસ. તિલક છાપાને માળાને સમરણ હરિ કથાને કીર્તન, સત્ય સમાગમ યજ્ઞ યજ્ઞાદિક કરવું ગુરુનું પૂજન. જ્ઞાનીની સેવા જ્ઞાન જલેવાને દેવા અન્ન ધન દાન, અજ્ઞાનીના ધર્મ જય છે તેમાંથી થાય જ્ઞાન. ઋષિ વૈશંપાય બોલ્યા છે, જન્મેજય રાજાને સંભળાવે છે શાંતિ પર્વનો મહિમા. એટલે યુધિષ્ઠિર બોલ્યા છે કે મારા પર પ્રસન્ન થાઓ ભીષ્મ પિતા, અને જ્ઞાનીને અજ્ઞાની કેરો મને ધર્મ બતાવો. જ્ઞાન ન હોય પરમપદનું જેને, એ જનને શું કરવું? ભીષ્મ પિતા કહે છે તેવા માણસને પ્રથમ તો કર્મ આદરવું. અજ્ઞાન જ હોય, કોઈ વાતનું જ્ઞાન ન હોય, પેલા એને કર્મ ચાલુ કરવું. નાવું ધોવું, વ્રત કરવું, વળી ઉપવાસ કરવો, દેવ સેવા અને દેવના દર્શન ઉલ્લાસ કરીને કરવા.
તિલક કરવું, માળાનું સ્મરણ કરવું, હરિકથાને કીર્તન કરવું, સત્યનો સમાગમ કરવો, યજ્ઞ યજ્ઞાદિક કાર્ય કરવા, ગુરુનું પૂજન કરવું. જ્ઞાનીની સેવા જ્ઞાન લેવા માટે અન્ન અને ધનના દાન દેવા. જ્ઞાનીની સેવા જ્ઞાન જ લેવા. હવે જ્ઞાનીની વાત સમજાવે છે. જ્ઞાનીની સેવા જ્ઞાન જ લેવાને દેવાય અન્ન ધન દાન. અજ્ઞાની ના તો ધર્મ જય છે, તેમાંથી થાય જ્ઞાન. સાંભળજે યુધિષ્ઠિર, હવે જ્ઞાનીનો ધર્મ જ કહું. જ્ઞાની જનને નહીં કઈ કર્મો, સમજી આનંદમાં રહેવું. માન અપમાન કઈ સુખ કે દુખે નહીં દિલગીર નહીં રાજી. સમજે જ્ઞાની સારી રીતે છે જૂઠી જગત બાજી. પરમ પદમાં લક્ષ્ય સદાએ મનમાં દ્રઢતા કરી. આત્મ રૂપે પરમાત્મા દેખે, માયા ન માને ખરી. સત્ય સત્યને સારી રીતે સમજે આનંદે રહે છે. જગત કહેણીથી નવ બિયાય ને નિર્ભય પદ પામે છે. દૈહિક કર્મ કઈ ન કરે ને સમજાવે જ્ઞાનનો મર્મ. પરમ પદનો ઉપદેશ કરે એ જ્ઞાનીનો ધર્મ. જ્ઞાનીજનને કઈ કર્મ કરવાનું ન હોય અને આનંદમાં જ રહેવાનું હોય, મતલબ દેહથી કઈ કર્મ ન કરવાનું હોય, ખેતીવાડી, વેપાર, વાણી, માન અપમાન, કોઈનું સુખ કે દુઃખ એને દિલગીર ન થવાનું હોય. જે જ્ઞાનને સારી રીતે સમજે છે અને જગતને જૂઠી બાજી સમજે છે, પરમ પદમાં એનું લક્ષ્ય સદાય હોય છે પરમાત્મામાં. મનમાં દ્રઢતા કરી અને આત્મરૂપે પરમાત્માને દેખે છે, માયાને ખરી માનતો નથી, સત્ય અસત્યને સારી રીતે સમજીને આનંદમાં રહે છે અને જગતની કહેણીથી વાણીથી એ બિયાતો નથી, તે જ નિર્ભય પદને પામે છે. દૈહિક કર્મ કઈ કરતો નથી અને જ્ઞાનનો મર્મ સમજાવે, પરમપદનો ઉપદેશ કરે એ જ્ઞાનીનો ધર્મ છે. એટલે પૂછ્યું યુધિષ્ઠિરે કે બતાવો એક મર્મ, કોણ ત્યાગીને કોણ ગૃહસ્થી, તેમના સાસા ધર્મ. એટલે બોલ્યા છે ભીષ્મ પિતા, સાંભળજે કુમાર, સંસાર તજીને સંન્યાસ લેવું બ્રાહ્મણનો અધિકાર. બાર વર્ષ લગી બાળ અવસ્થાને તે પછી વરસ બાર, બ્રહ્મચર્યનું વ્રત પાળવું ને બ્રાહ્મણ કરવું પછી ઘર બાર. બાર વર્ષ તે કાર્ય જ કરવું ને તે પછી વાનપ્રસ્થ, બાર વર્ષ તે ભોગવીને પછી લેવું સંન્યસ્થ. ફરીથી ધર્મરાજા યુધિષ્ઠિર કહે છે કે મને એક મરમ બતાવો, ત્યાગી કોણ અને ગૃહસ્થી કોણ, એમના શા શા ધર્મ હોય છે? એટલે ભીષ્મ પિતા કહે છે કે સંસાર તજીને સંન્યાસ લેવું એ તો બ્રાહ્મણનો અધિકાર છે. બાર વર્ષ સુધી બાળ અવસ્થા, તે પછી બાર વર્ષ બ્રહ્મચર્ય વ્રત પાળવું, પછી ગરબાર કરવું, લગ્ન કરવા, બાર વર્ષ તે કાર્ય કરવું, એ પછી વાનપ્રસ્થાશ્રમમાં બાર વર્ષ એ ભોગવી અને પછી સંન્યાસ લેવું. તે પરમહંસ દીક્ષા તેના જુદાનેક, એ રીતે જે રીતિ બતાવી તેના કહું વિવેક. એ જ પરમહંસની દીક્ષા છે, એના જુદા જુદા રસ્તા છે, એ રીતે એ રીતિ બતાવી. એના હવે તને વિવેકથી વાત કરું છું. બ્રહ્મચર્યમાંથી ઈચ્છા હોય તો સંન્યાસ લેવા જેને, ઉપર બતાવ્યા તે પ્રમાણે કાર્ય જ કરવા તેણે. આગળ કયા તે પ્રમાણે કાર્ય જ કરવા તેણે. તે વણ નાની ઉંમરમાંથી સંન્યાસ ધારણ કરતા, કામદેવ તેને નથી મૂક્યા ને તદ્રુપ થઈને મય ફરતા. પાંચમી દ્વાદશીમાં સંન્યાસી થવાનું શુભ સાર, તે વિના જે થાય છે તેને વળગે છે વ્યવહાર.
બ્રહ્મચર્યમાંથી બ્રહ્મચર્ય પાલન કરીને જેને ઈચ્છા હોય એને સંન્યાસ લેવું, આગળ કહ્યું એ પ્રમાણે એને કામ કરવા. એ વગર જો નાની ઉંમરમાંથી સંન્યાસ ધારણ કરે તેને કામદેવ મૂકતો નથી. એ કામદેવમાં તદ્રુપ થઈને જ ફરતા હોય છે. બહારથી ભલે મોટા મહંત દેખાતા હોય, પરંતુ અંદરથી કામદેવથી તદ્રુપ થઈને ફરતા હોય. પાંચમી દ્વાદશીમાં સંન્યાસી થવાય, સાઠ વર્ષ પછી સંન્યાસી થવાનું શુભ છે. એ વગર જે થાય છે એને વ્યવહાર વળગી જાય છે. બ્રાહ્મણ વગર ત્રણ વર્ણમાંથી જો કોઈ ત્યાગી થાય, તેને પણ સાઠ વર્ષે કરવા એ ઉપાય. પાંચમી દ્વાદશીએ થઈને ત્યાગી પાળવો કેવો ધર્મ. પાયોજન વસતી થી રે અળગારઈ કરવા શુભ કર્મ. કોઈ જનનું જ્યોતિષ ન જોવું ને કોઈની ન કરવી દવા, કોઈને કઈ બોધ ન કરવો ગુરુ પદવી થવા. નારીનું દર્શન નવ કરવું ને દર્શન કદીએ કરાય, પણ પળસાયો તેનો ન લેવો ને લીધાથી પુણ્ય પળાય. પોતાને સ્થળે બેસી રહેવું ને ત્યાં ન મળે ફળ અન્ન, તો ભિક્ષા કરવાને જવું વસ્તીમાં બીજે દન. સ્વાદ વિનાની રે ભિક્ષા રે લેવીને ન લેવું ધ્રુત કે ગળ્યું, ખાટું તીખું ખાવા ચાહે ત્યાગી પણું તે બળ્યું. દર્ભાસને ચરમાસને બેસવું બેસવું નિત્ય વિચારી, ખાટે પાટે બેસવું નહીં પૃથ્વી ઉપર તો પથારી. બ્રાહ્મણ વગર જો ત્રણ વર્ણમાંથી કોઈ ત્યાગી થાય એને પણ સાઠ વર્ષ આગળ જણાવ્યા પ્રમાણે એ જ ઉપાય કરીને પછી સંન્યાસ ધારણ કરવો.
પાયોજન વસ્તીથી અળગા રહીને શુભ કર્મ કરવું. કોઈ માણસનું જ્યોતિષ ન જોવું, કોઈને કઈ દવા ન કરવી, કોઈને કઈ બોધ ન કરવો, ગુરુની પદવી ન થવા દેવી જોઈએ, ન લેવી જોઈએ, નારીનું દર્શન ન કરવું, દર્શન કદી કરો તો પણ પડછાયો એનો ઉપર ન પડવા દેવો, એ લીધાથી આપણું સંન્યાસીનું પુણ્ય જતું રહે. પોતાને સ્થળે બેસી રહેવું, ત્યાં જો ફળ કે અન્ન ન મળે તો ભિક્ષા કરવા માટે વસ્તીમાં બીજે દિવસે જવું. સ્વાદ વિનાની ભિક્ષા લેવી, ઘી કે ગોળ ખાટું તીખું એનું ખાવાનું, ત્યાગીપણું જો એ ખાય છે તો ત્યાગીપણું મટી જાય. દર્ભના આસન ચરમાસને બેસવું, નિત્ય વિચારી ખાટે પાટે બેસવું નહીં, ખાટલા ઉપર કે પાટ ઉપર બેસાય નહીં, પૃથ્વી ઉપર પથારી હોય. ધાતુ પાત્ર પાસે ન લેવું, વિશેષ નહીં પટકુળ, ઉષ્ણોદકથી સ્નાન ન કરવું, કરે તો મળે ધૂળ. ધાતુનું પાત્ર પાસે ન લેવું અને વધારે વસ્ત્રો પણ પહેરવા નહીં, ગરમ પાણીથી સ્નાન ન કરવું, જો કરે તો ધૂળમાં મળી જાય એની ભક્તિ. એવા ધર્મ છે ત્યાગી તણાન મનુસ્મૃતિ લો વિચારી, વસ્તીમાં વસી મિષ્ટાન સેવે તે જાણવા વેશધારી. ઠઠ સેવકની મઠ રહેવાનો વામા તણા ઉતારા, જમણ જમે ને પૂજા કરાવે તે જાણવા ધુતારા. આ મેં આગળ કહ્યું એ પ્રમાણનો ધર્મ છે રાજા, ધર્મ છે ત્યાગીનો. મનુસ્મૃતિમાં બધું આપેલું જ છે, તમે વિચારી લો. વસ્તીમાં વસી, વસ્તીમાં રહી, વચો વચ રહી, વસ્તીમાં રહીને મિષ્ટાન ખાય છે એમને વેશધારી જાણવા. અને સેવકોની સાથે મઠમાં રહેવા માટે સ્ત્રીઓના અને પુરુષોના ઉતારા કરાવે, એમને રહેવા માટે જગ્યા આપે, એમના હાથનું જમણ જમે, એમની જોડે રસોઈ બનાવરાવીને જમે ને પૂજા કરાવે, એ તો ધૂતારા જ જાણવા. આજે આ કલયુગમાં એવું વર્તમાન થઈ રહ્યું છે શ્રોતાજનો. હવે ધર્મ કહું ગૃહસ્થીનો, સાંભળજો ચિત્ત દઈ, સુભજનને દેવું અન્ન. હવે ધર્મ કહું ગૃહસ્થીનો, સાંભળજો ચિત્ત દઈ, વ્યવહારમાં વિવેક વર્તવું, ધરીને મનુષ્યનો દેહી. ગૌ બ્રાહ્મણનું પોષણ કરવું ને શુભજનને દેવું અન્ન, ગૃહસ્થી બ્રાહ્મણ વિના કોઈ ત્યાગીને ન દેવું ધન. બ્રાહ્મણ ભિક્ષુક બારણે આવે ને કાઢવા નહીં નિરમુખ, ચપટી ચોંગળું મળે તે દેવું, વચને ન કરવું દુઃખ.
બ્રાહ્મણે બ્રાહ્મણો ચાહે તે બોલે, એક એકને તુચ્છ કારે. મહે મહે શીખમણ દે, ગમે તે મહેણા મારે. તેમના છિદ્રો જોવાનો નથી ત્રણ વર્ણનો અધિકાર. તેમ છતાં કોઈ છિદ્ર જુએ તો નરક વેઠે જુગ ચાર. ઉપદેશ પણ ધારણ કરીને કહે કથા વાર્તા, તેની વાણી રે શ્રવણ કરવીને જ્ઞાન લેવું ઘટમાય. પુરાણી બને ને પુરાણ વાંચે ને વળી કહે કથાય. ચાળા ચટકા લહેકા કરે તો ન જાવું ત્યાંય. તેવાને અન્ન કે ધન ન દેવું ને પૂજવું નહીં એ પાખંડ. તેમ છતાં તેની વાણી સુણે તેને પ્રભુ દે દંડ. કરે કામણ કિમિયાને જાદુ તેનો તજવો સંગ. ખરું કહેને ખોટું લગાડે ત્યાં ધરાવો ઉમંગ. શ્વાન વાયસ ગૌગ્રાસ કાઢીને કરવું નિત્ય ભોજન. બરોબર ત્યાગી ભાસે તો દેવું એકલું અન્ન. શ્રાદ્ધ સંવત્સરી પિતૃનો દાડો સાચવવો ધરી પ્રેમ. બ્રાહ્મણને તો ભોજન દેવું શક્તિ હોય તેમ. પેદાશમાંથી પુણ્યના પંથે કાઢવું દસમે ભાગે. તે તો વિવેક કરી વાપરવું જ્યાં જ્યાં શુભ કામ લાગે.
બ્રાહ્મણો અંદર અંદર લડાતા હોય, my my એકબીજાને શિખામણ આપતા હોય, મેણા મારતા હોય, તેમનો આપણે છિદ્ર જોવાનો અધિકાર નથી. એ અંદર અંદર એમને જે ગમે તેમ કરે, બ્રાહ્મણો જે કહે એ પ્રમાણે ધર્મનું કામ કરવું. વળી બ્રાહ્મણોના સામા થવું નહીં, ખોટા વાદ વિવાદ કરવા નહીં. ઉપદેશપણું ધારણ કરીને કહે કથા વાર્તા તેની વાણી શ્રવણ કરવી. જેને ઉપદેશ લીધો હોય એની જ વાણી શ્રવણ કરવી, એનું જ જ્ઞાન ઘટમાં લેવું. ખાલી એમનો એમ વગર ઉપદેશે પુરાણી બનીને પુરાણ વાંચે વળી કથા કહે, ચાળા ચટકા કરે તો ત્યાં જવું નહીં. તેવાને અન્ન પણ દેવું નહીં, ધન પણ દેવું નહીં. પાખંડ જે કરે છે તેની વાણી પણ સાંભળે તેને પ્રભુ દંડ આપે છે. કામણ કરે, કિમિયા કરે, જાદુ કરે તેવાનો સંગ તજી દેવો. ખરું કહે ને ખોટું લગાડે ત્યાં ઉમંગ ધરાવો. કૂતરા અને ગૌગ્રાસ કાઢી અને નિત્ય ભોજન કરવું. એક રોટલી કૂતરાને આપવી, એક ગાયને આપવી, પછી નિત્ય ભોજન કરવું. બરોબર ત્યાગી ભાસે તો જ તેને અન્ન દેવાય. પિતૃનો જે દિવસ આવે છે તેને પ્રેમ કરીને સાચવવો. એ દિવસે બ્રાહ્મણને ભોજન કરાવવું, શક્તિ હોય તેમ દાન પુણ્ય કરવા. અને આપણે જે પેદાશ આવે છે ખેતીની, વેપારની, એ પેદાશમાંથી પુણ્યના માર્ગે દસમો ભાગ ભાગ કાઢવો અને તે વિવેક કરીને વાપરવો. જ્યાં જ્યાં શુભ કામમાં લાગે ત્યાં વાપરવો. યશ લેવાને પુણ્ય ન કરવું ને કરે તો તે નહીં પુણ્ય. નબળા વિપ્રને છાયે ન રહેવું, સમજીને થાવું મુન્ય. પોતાની નીચી વર્ણ કેરો સુણવો નહીં ઉપદેશ. સાંભળીએ પણ છૂટી પડે ગુણ ન લાગે લેશ. પોતાના કરતા નીચી વર્ણનો ગમે તેવો હોય જ્ઞાની, પણ તેનું પૂજન નવ કરવું ને નમવું નહીં મોટા માની. જે બ્રાહ્મણથી સ્વાર્થ હોય તેને જમાડે પ્રીતે, પણ તે તો પુણ્ય માન ગણાય જમાડ્યો વ્યવહાર રીતે. સ્વાર્થ ન હોય ને જાણી તો જમાડે તે નહીં બાદ, પુણ્યમાં ગણાય પ્રભુની પ્રીતે. પુણ્યમાં ગણાય પ્રભુની પ્રીતે, નહીં સ્વાર્થ કે સાધ્ય. યશ લેવા માટે પુણ્ય કરાય નહીં અને કરે તો તે પુણ્ય કહેવાય નહીં. નબળા બ્રાહ્મણને છાંયડે પણ ન રહેવાય. પોતાથી પોતાનાથી નીચી વર્ણના માણસનો ઉપદેશ સુણવો નહીં, સાંભળવો નહીં, સાંભળીને પણ જો સાંભળો તો પણ આપણા ગુણ પણ જતા રહે. પોતાના કરતા નીચી વર્ણનો ગમે તેવો જ્ઞાની હોય પણ તેનું પૂજન કરાય નહીં, એને મોટા માનીને નમાય નહીં. જે બ્રાહ્મણથી સ્વાર્થ હોય તેને પ્રીત કરીને જમાડો પણ તે પુણ્યમાં ન ગણાય. જમાડ્યો વ્યવહારની રીતે તમે જમાડ્યો ગણાય. સ્વાર્થ ન હોય અને જાણી તો જમાડે તે નહીં, પુણ્યમાં બાદ પ્રભુની રીતે સ્વાર્થ સદાય. નોતરા વિના જમવા પડતું નાખે બ્રાહ્મણો, તેવા વિપ્રોને જમાડ્યાનું પૂર્ણ જરાય ન હોય. તેવાને એકવાર જમાડે એટલે લાલચ લાગે, પછી જ્યાં ત્યાં એ પડતા નાખે અને વિપ્રોની બ્રાહ્મણોની મહત્વમાં ભાગી જાય. તેનું દેખી બીજા શીખે અને નીતિથી નષ્ટ થાય. પછી તે ઊંચા નીચા જોવે નહીં ને બ્રાહ્મણો ભ્રષ્ટ થઈ જાય. ભ્રષ્ટ થયા અને બધાને ભ્રષ્ટ કરે. અન્નમય કોષ ભરવા માટે તેથી તે ભ્રષ્ટ કર્યાનો જમાડનારને દોષ લાગે. જેમ પાપી પક્ષી પકડે અને ધનથી ધર્મી છોડાવે, તેથી પાપીની લાલચ લાગે અને બીજા ઝાલી લાવે. અનેક જીવને હેરાન કરે. ધન લેવાની હોશ માટે પ્રથમ ધનથી લલચાવે તેને દોષ લાગે. બોધક કથાનું નામ દઈને વિપ્રથી ચાળા કરે. નર નારી બહુ વિષય બને જે સાંભળવા વાળા બને છે. એવી રીતે હરિકથામાં ઉપદેશ વિના ગાયન કળા બતાવે. કાવ્ય કળાથી શ્રોતાજનને પ્રેમ ઘણો ઉપજાવે. એમ કરીને પંચ વિષયના સ્વાદમાં નાખે જેહ, તેની વાણી શ્રવણ કરે તો કુંભી પાકે પડે દે. એવા માણસને માન આપે ને વિવિધ દાન આપે, બોધ મૂકીને વિષયની વાણી વધતો હોય અને વિષયથી વાણી બોલવામાં જે મસ્તાન હોય, હરિકથામાં એ ઉપદેશ વગર ગાયનની કળા બતાવે અને કાવ્ય કરી ગાયન ગાઈને શ્રોતાજનોમાં પ્રેમ ઉપજાવે, એમ કરીને પંચ વિષયના સ્વાદમાં નાખે, તેવાની વાણી સાંભળવાથી જેમ કુંભી પાકે છે તેમાં દેહ પાકી જાય અને દેહ પડી જાય. એવી રીતે એ રીતે વિપ્રવંઠે તવ કોણ રહે ઉપદેશી, માટે તેવાને વખાણવો નહીં ને વાણી ન સુણવી બેસી. પરપંચી દાન કોનું ન લેવું ને વિશ્વાસઘાત ન કરવી, શ્રદ્ધાપૂર્વક દાન દેવું દિનથી દયા ધરવી. એવા બહુ ધર્મો ગૃહસ્થના તેમાં વડા વિવેક, સંસારમાં સરસા રહેવું ને પ્રીતિનો ધરવો ટેક. બત્રીસ દાંતમાં જીભ રહે છે રહેવું તેવી રીતે, મોક્ષનો માર્ગ ઝાલવા માટે એક પહોર કાઢવો નિત્ય.
બત્રીસ દાંતમાં જેવી રીતે જીભ રહે છે તેવી રીતે આ જગતમાં રહેવું અને મોક્ષનો માર્ગ ઝાલવા માટે રોજ એક પહોર નિત્ય કાઢવો ભગવાનના સ્મરણ માટે. નિત્ય એક પહોર કાઢવો મોક્ષ પદ પામવા કાજ, વદે વલ્લભ શ્રોતા સુણો મોક્ષનો માર્ગ આજ. આગળની કથા ચોથા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.